ગુજરાત આ માત્ર એક નામ નથી, આની પાછળ તો હજારો વર્ષોની એક આખી ગાથા છુપાયેલી છે. તો ચાલો ને આજે આપણે સાથે મળીને આ પ્રાચીન ભૂમિના પાના ઉથલાવીએ અને એમાં લખાયેલી કેટલીક અજાણી વાતોને જાણીએ. તો સવાલ એ છે કે આ જે પ્રાચીન ભૂમિ હતી એ આજના ગુજરાતમાં ફેરવાઈ કેવી રીતે? આ સવાલનો જવાબ શોધવા માટે આપણને ઇતિહાસના ઊંડાણમાં તો જવું જ પડશે, સમયમાં હજારો વર્ષ પાછળ. જુઓ, કોઈ પણ જગ્યાની કહાણી છે ને, એ હંમેશા એની જમીનથી જ શરૂ થાય છે. તો ગુજરાત એક રાજ્ય બન્યું એ પહેલાં એની ભૌગોલિક ઓળખ શું હતી? ચાલો આપણે શરૂઆત બસ ત્યાંથી જ કરીએ. કોઈ પણ પ્રદેશની વાતને સમજવી હોય ને, તો સૌથી પહેલાં એની ભૂગોળને સમજવી પડે, કેમ કે આ જમીન જ તો છે જે કોઈ પણ સંસ્કૃતિનો પાયો નાખે છે. આ જિયોગ્રાફી શબ્દ છે ને, એ પોતે જ ઘણું બધું કહી જાય છે. એ બે ગ્રીક શબ્દો પરથી બન્યો છે. પહેલો છે જીઓ, જેનો મતલબ થાય પૃથ્વી, અને બીજો છે ગ્રાફિયા, એટલે કે વર્ણન કરવું. તો સાવ સીધા શબ્દોમાં કહીએ તો ભૂગોળ એટલે બીજું કંઈ નહીં પણ પૃથ્વીનું વર્ણન. તો હવે સવાલ એ છે કે ગુજરાતની આ ધરતી કેટલી વિશાળ છે? આંકડો સાંભળજો, લગભગ 1,96,024 ચોરસ કિલોમીટર. આટલો મોટો વિસ્તાર! અને આ જ વિશાળ વિસ્તાર ગુજરાતને ભારતના પાંચમા સૌથી મોટા રાજ્યનો દરજ્જો અપાવે છે. ચાલો, તો હવે ભૂગોળની વાત પછી સીધા ઇતિહાસમાં ડૂબકી મારીએ. અને એ પણ કયા સમયમાં? એવા સમયમાં જ્યારે આ ધરતી પર પહેલીવાર માનવના પગલાં પડ્યા હશે. ગુજરાતમાં માનવ સંસ્કૃતિનો વિકાસ છે ને, એ સ્ટેપ બાય સ્ટેપ થયો. જેમ કે પુરાતન યુગમાં અગ્નિ અને પથ્થરના ઓજારો મળ્યા, એટલે શિકાર કરવો સહેલો થઈ ગયો. પછી આવ્યો મધ્યયુગ, જેમાં પશુપાલન શરૂ થયું, એટલે ખોરાકની ચિંતા ઓછી થઈ. પણ ખરી ક્રાંતિ તો આવી નૂતન યુગમાં, જ્યારે ખેતીની શોધ થઈ, પૈડું બન્યું અને માનવી ભટકતું જીવન છોડીને નદી કિનારે સ્થાયી થયો. એકવાર માણસ સ્થાયી થયો પછી તેણે શું કર્યું? તેણે નગરો બનાવ્યા. અને તમને જાણીને નવાઈ લાગશે કે ગુજરાતની આ જમીને એક એવી અદ્ભુત શહેરી સભ્યતાને પોતાનામાં સંગ્રહી રાખી હતી, જે હજારો વર્ષો સુધી દુનિયાની નજરથી ખોવાયેલી રહી. અને ના, આ કોઈ કાલ્પનિક વાત નથી હો. લોથલ અને ધોળાવીરા જેવી જગ્યાઓ પર જે ખોદકામ થયું છે એ સાબિત કરે છે કે આજથી લગભગ 4000 વર્ષ પહેલાં અહીં એક અત્યંત વિકસિત, ધમધમતી શહેરી સંસ્કૃતિ હતી. તો ચાલો, આ ખોવાયેલા શહેરોમાંથી સૌથી પહેલાં આપણે જઈએ લોથલ. જરા કલ્પના તો કરો, એ સમયે આ માત્ર એક શહેર નહોતું, પણ એક ઇન્ટરનેશનલ પોર્ટ હતું. એક એવું બંદર જ્યાં દુનિયાભરથી જહાજો આવતા જતા હશે. લોથલમાંથી જે મળ્યું છે ને, એ ખરેખર અકલ્પનીય છે. એક તો દુનિયાનું સૌથી જૂનું ડોકયાર્ડ અહીં મળ્યું છે, પણ એનાથી પણ વધારે આશ્ચર્ય પમાડે એવી વાત તો એ છે કે અહીંથી એવી ખોપરીઓ મળી છે જેમાં કાણા પાડેલા છે. આ શું બતાવે છે? કદાચ એ સમયની સર્જરી.
આ પુરાવા એ સમયના લોકોની બુદ્ધિમત્તા અને આવડતનો જીવતો જાગતો પુરાવો છે. ઓકે, તો લોથલની આ અદ્ભુત દુનિયામાંથી હવે આપણે આગળ વધીએ અને નજર કરીએ ધોળાવીરા પર. ધોળાવીરા એટલે સિંધુ સભ્યતાનું ગુજરાતમાં મળેલું સૌથી મોટું અને સૌથી ભવ્ય મહાનગર. ધોળાવીરા તો જાણે પ્રાચીન એન્જિનિયરિંગનો એક બેનમૂનો નમૂનો છે. અહીંનું 3 લેવલનું નગર આયોજન, જાહેર કાર્યક્રમો માટેનું વિશાળ સ્ટેડિયમ અને ખાસ કરીને પાણી બચાવવાની જે સિસ્ટમ હતી એ તો અદ્વિતીય છે. પણ સૌથી મોટું રહસ્ય શું છે ખબર છે? અહીંથી મળેલું પેલું 10 અક્ષરોવાળું સાઇનબોર્ડ, જે કદાચ સિંધુ લિપિને ઉકેલવાની ચાવી પણ બની શકે છે. તો આપણે જોયું કે આ પ્રાચીન ભૂમિ પર કેટલા ભવ્ય નગરો હતા. પણ આ પ્રદેશને ગુજરાત નામ મળ્યું ક્યારે અને કેવી રીતે? ચાલો હવે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. જો, ગુજરાત નામની સફર પણ સદીઓ લાંબી છે. શરૂઆતમાં આ વિસ્તાર આનર્ત અને સુરાષ્ટ્ર તરીકે ઓળખાતો. પછી સમય જતાં દક્ષિણનો ભાગ લાટ પ્રદેશ કહેવાયો. એ પછી ગુર્જરો આવ્યા અને આ ભૂમિ ગુર્જર દેશ બની. અને છેવટે 13મી સદીમાં એમાંથી આપણું આ ગુજરાત નામ સામે આવ્યું. અને આ જે નામો બદલાયા ને, એની નોંધ એ સમયે આવેલા વિદેશી પ્રવાસીઓએ પણ લીધી છે. જેમ કે ગ્રીક ભૂગોળશાસ્ત્રી ટોલેમીએ આ પ્રદેશને લાટિકા અને સુરાસ્ત્રીન કહ્યો. તો ઘણી સદીઓ પછી આવેલા ચીની પ્રવાસી હ્યુ એન સાંગે સોરઠ માટે સુલ્કા શબ્દ વાપર્યો. તો પછી આ ગુજરાત શબ્દ આવ્યો ક્યાંથી? આનો શ્રેય જાય છે એક આરબ લેખક અલ બિરૂનીને. એમણે શું કર્યું? એમણે તે સમયના પ્રચલિત નામ ગુર્જરત્રા પાછળ માત્ર એક અરબી પ્રત્યય અત લગાવી દીધો અને બસ, ગુર્જરત્રા બની ગયું ગુજરાત. આટલું સરળ હતું. તો પ્રાચીન અને મધ્યયુગની આ લાંબી સફર પછી ચાલો હવે સમયમાં એક લાંબી છલાંગ મારીએ અને સીધા આવી જઈએ આધુનિક યુગમાં અને જોઈએ કે આજે આપણે જે ગુજરાતને ઓળખીએ છીએ એ રાજ્યનું નિર્માણ કેવી રીતે થયું. જ્યારે ભારત આઝાદ થયું ત્યારે પણ ગુજરાતને પોતાની અલગ ઓળખ માટે સંઘર્ષ કરવો પડ્યો. 1956માં એને દ્વિભાષી મુંબઈ રાજ્યનો એક ભાગ બનાવી દેવાયું. પણ વર્ષો સુધી ચાલેલા મહાગુજરાત આંદોલન પછી આખરે એ દિવસ આવ્યો, 1 મે 1960, જ્યારે ગુજરાતી ભાષી લોકોને પોતાનું અલગ રાજ્ય, આપણું ગુજરાત મળ્યું. અને જ્યારે આ નવા રાજ્યની શરૂઆત થઈ ત્યારે તેમાં કુલ 17 જિલ્લા હતા. બસ, આ 17 જિલ્લાઓથી આધુનિક ગુજરાતના વહીવટી પ્રવાસનો પાયો નંખાયો. પણ એ 17 જિલ્લાનો નકશો કાયમ એવો ને એવો ન રહ્યો. જેમ જેમ રાજ્યનો વિકાસ થતો ગયો, વહીવટી જરૂરિયાતો પણ બદલાતી ગઈ. 1964માં ગાંધીનગરથી જે શરૂઆત થઈ એ સફર છેક 2013 સુધી ચાલતી રહી અને તેમાં અનેક નવા જિલ્લાઓ જોડાતા ગયા. આ શું બતાવે છે? એ જ કે ગુજરાતનો વિકાસ એક સતત ચાલતી પ્રક્રિયા છે.
તો આમ પાષાણ યુગના ઓજારોથી લઈને આજના આધુનિક રાજ્ય સુધી આપણે જોયું કે ગુજરાતની ધરતી પોતાનામાં કેટલી બધી વાર્તાઓ સંગ્રહીને બેઠી છે. આ આખી સફર આપણને વિચારવા પર મજબૂર કરી દે છે, નહીં, કે આપણે જે જમીન પર રોજ ચાલીએ છીએ એની નીચે હજી બીજા કેટલાય અજાણ્યા રહસ્યો અને ભૂલાયેલી વાર્તાઓ દટાયેલી હશે.